મોર્નિંગ ગાઈસ, જય માતાજી. તો સવાર થઈ ગઈ છે અને આપણે ઉઠી ગયા છીએ, 8 વાગી ગયા અને બહારનું મોસમ બતાવી દઉં તમને. તો દેખો ગાઈસ, આજે લાગી રહ્યું કે વરસાદ આવશે, તો આપણે નાસ્તો કરવાનો, નાસ્તો કરી લઈએ. આજ તો ગરમ પાણી નહીં કર્યું, આજ તો લેબુ એ નહીં બનાવ્યું. તો ગાઈસ, આજે વઘારેલી ખીચડી અને ચા બનાવ્યો અને દેખો ગાઈસ, ખારી આવી ગઈ આજ તો, ખારી ટોસ, તો એ ખાઈ લઈએ.
Good morning.
Good morning ભાભી. ગાઈસ, 9 વાગી ગયા અને મારા બ્લોગ ટીમ ચાલુ કરી નાખ્યો અને આપણે હવે ચા નાસ્તો કરતા હતા. તો ચલો ગાઈસ, મોસમ એકદમ જબરજસ્ત થઈ ગયો બહાર. તો આપણે જઈએ છીએ આપણે ધાબા ઉપર જોવા કે કેવું હોય મોસમ. આ ડોલ કને ગયા બોલી. દેખો ગાઈસ, મોસમ દેખો છો, અંધારેલું આવ્યું, છોટાય આવા. દેખો, થોડા થોડા છોટાઈ ચાલુ થઈ ગયા. અને આ સાઈડ દેખો ગાઈસ, કેવો દેખાય નજારો. તો લોકો કામ કરી રહ્યા. દેખો, આવું વાતાવરણ રહે ને તો મજા આવી જાય, પણ થોડી વરસાદ ના આવે ને તો મજા આવી જાય બધા. જમવાનો ટાઈમ થઈ ગયો છે. તો આજે બની છે ગવાર ને બટાકાનું શાક, રોટલી અને કેરીઓ. મારા પપ્પા ખાવા ગયા છીએ, તો ચલો ખાઈ લઈએ. ઘરમાં જ ખાવા પડી કરતા એકન ચવાણું બની રહ્યું હા. તો મમરા હા, આ પૌવા એકન તરી ગયા. આટલા વઘાર થવાનું ચાલુ થઈ ગયો. અને આમ તો હવા તો ચરચરનો અવાજ આવશે. કેવો અવાજ આવે ચરચરનો? હવે મમરા નાખવાનું ચાલુ થઈ ગયો હતા. પેલું હતું મોટામાં ના બનાવાય અને એનું તો પેલું કા કાઢ્યું? હા, મોટું હોય તો હોય ને એના બનાવો એ રહ્યું ને ઉપર. દેશી ચવાણું બનાવી નાખ્યું. તમારા ઘરમાં આમની જબ્બર બનાવતી છું, તમે બનાવો. હવે મમરા વઘાર્યા.
એ ના, આટલું બધું જો જાડા કોઠિયમ પાતળા કોઠિયમ પાતળી જાડી છે હોય.
તે મંગાવવું પડે ને, તમારે કઈ ના પાડી હતી? બધું વસ્તુ મંગાવી કીધું તો જે જોઈએ તમારે લખવામાં જોડાયું. બનાવી નાખ્યું અમને, ચવાનું એકદમ રેડી કરી નાખ્યું. હવે આપણે અમે ખાઈશું ચાના ટાઈમે. ચા બની જાય એટલે ચાખી કરજો બનાવ્યું અમને. આવડે કા ખાલી મીમ જ બનાવી ગયા. હા, ને આપણો ચાનો ટાઈમ થઈ ગયો. હા, તો ચા હા નારી બપોરે આપણે ચવાનું બનાવ્યું હતું એ રહ્યું. હા, તો ચાખી લેજો બની ગયો. તો સારું બન્યું ચવાનું. તો આપણે ખાવું ટોસ. એ ખબર પડે ને રુદ્રા શું કરી ઢબુરું રમા. આપણે રુદ્રા માટે બિસ્કીટ લેવા જઈએ છીએ હતા. તો ચલો એક્ટિવા ચાલુ કરી નાખીએ તો જઈએ. બિસ્કીટ આપણે લઈ લીધા છીએ અને આપણે જે રુદ્ર જોડે આપવા એનો.
એ લેટારા, આ તો લેટારો એને.
જો જો મામા બ્લોગ બનાવજો જલ્દી. એ હાય.
એ રુદ્ર.
રુદ્ર કે
ચલ અને નેચે દે દો તું કે
જો મામા ફોટો પાડજો જો.
એ જો જોઈ લો. અને ચમ નેચે પેલા દો તો કે ખાવું હોય બિસ્કિટ તો.
સારું ને તો ના બધું ભાગી જલા, ભાગી જલા બિસ્કિટ.
ભાગી જલા તો લે તાન.
અરે ભાગી જશે.
ના કે એ રો રહા હે જાબી.
એવું ના કહેવાય.
એ રુદ્ર કરજો. હે રુદ્રાને તો ઊંચો કરે લે, આ સુપરમેન ઉપર જો, સુપરમેન બનાવે રુદ્રાને તો. એ ખાન નહીં મમ્મુ, ખાન નહીં મમ્મુ.
મામા કહીએ.
મન તેરતે નહીં ફા માં જોડે આવવાનું કે મન તેરતે નહીં ફા માં જોડે જ આવું ને. બાય બાય કે દે. હેડે તો પપ્પા હેડે. બાય બાય કહી દો. ટાટા કહી દો, ટાટા. આજો આવું એ આવું આવું નહીં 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 લેવા નહીં મને તેરતા ફાવતું. ટાટા કહી દે, ટાટા. આ લોકોને ટાટા કહી દો. નોટો ના ખાઈ જાય. નહીં લેવા. ઢબુરું લાવજે ને એનું નેનું લાવજે, મોટું ના લાવતો.
બેની ગાડી બે એના ગાડી જતું રહેવાનું. ઓને પેલા.
તો દાદાને કહેવા આવજો હો.
આજો. એટલે સ્પ્રિંગ નખાઈ મોડિફાઈડ કરાવી દીધું બાઈક.
બાઈક અસલ કરી. પૈસા પેલો આવું એક ના થાય. એ હોય.
જે કાઠું કર્યું.
કરી લે.
લહેરા બેસો તમે. આ તો વાતોડી આવી. પનીર આવી ગયો પછી ગયો.
ગાઈસ, દૂધ લેવા જઈએ હતા અમે. મોન કારો મારી હતા ડરાવાની તો હોય કે કાલ સવારે 10 વાગે દહીંનું અત્યારે મેળ દીધું હોય, કાલે 10 વાગે દરાઈને આપવાનું દીધું હોય. અત્યારે છીએ અને હવે નાવાનો ટાઈમ થઈ ગયો. હવે હોજ પડી ગયા, હોજે નાવાનું હોય તો ચલો નહીં લઈએ આપણે, પછી તમને મળીએ. ટાઈમ થઈ ગયો છે અને અત્યારે અમે બનાવીએ ખીચડી અને બટાકાનું ચોરીનું શાક. મારા પપ્પા આવી ગયા છે જમવા. નાત કારો આવ્યો છે અત્યારે બેસવા અમારી ઘરે. દેખરા.